એવી વાત હોય જે અધૂરી હોય તો એના માટે બીજો જન્મ લે છે. આપણે ત્યાં એવી કહેવત છે, બીજી ત્રીજી ચોથી પેઢી આપણે દાદાનું નામ રાખતા. હા, અને પછી કે દાદા જેવા જ લાગે છે. દાદા જેવા નહીં, દાદા જ છે, એણે ભેગું કરેલું. અને આ આ આ સંસારનો નિયમ છે, જેણે યત્ન કરીને ભેગું કર્યું હોય એ પુનઃ એ કુળમાં આવે છે. આવી પણ ભાવના છે, વિભાવના આપણે ત્યાં છે. ફરી એકવાર મારા હૃદયનો રાજીપો વ્યક્ત કરતા બાબા નંદને ત્યાં લાલા પ્રગટ થયા. ગઈકાલે આપણે કથામાં જોયું નંદ એટલે શું. ગઈકાલે આમ તો પહેલે દિવસે મેં આની ચર્ચા નંદની કરેલી. નંદ એટલે જે બીજાને આનંદ આપે ઈ નંદ, યશોદા એટલે જે બીજાને જશ આપે ઈ. જિંદગીમાં બીજું કંઈ આવડે કે ના આવડે એટલું શીખી લેજો, જીવનમાં કોકને જહ દેતા શીખી જાજો. કોઈની નિંદા કરશો નહીં, બીજાને જશ દેતા આપી. જે માના ગુણો જશોદા જેવા હોય એને ત્યાં જ લાલો પધારે. જે પુરુષ અત્રિ સ્વરૂપ હોય અને માં અનસુયા જેવી હોય તો જ મારો ગુરુદત્ત પધારે છે. પ્રભુ અત્રિ એટલે શું? અ ન ત્રી, ત્રણ વસ્તુ જેની અંદર નથી એ અત્રિ છે. બોલે મહારાજ, કઈ ત્રણ વસ્તુ? ન કામ, કામ નથી, ન ક્રોધ, ન કામ, ન ક્રોધ, ન લોભ તથૈવ ચ. જેનામાં કામ નથી, પુરુષમાં કામ પ્રધાન હોય. બીજો પ્રભાવ હોય છે ક્રોધનો. જેનામાં ક્રોધ નથી, ખાલી પ્રેમનો ધોધ છે. ન કામ ન ક્રોધ, અને ત્રીજો લોભ. મારા બાપ, પુરુષના જીવનમાંથી આ ત્રણ વસ્તુ નીકળી જાય ને તો એ ભગવાન તુલ્ય થઈ જાય.
કોઈ માણસ બાર વર્ષ સુધી નિયમ લે કે મારે જીવનમાં ખોટું નથી બોલવું, બાર વર્ષ જેવા પૂરા થાય ને તેરમું વર્ષ બેસે બાપુ એને ખોટું બોલવું જ ન પડે. પછી તો આદત પડી જાય. પણ કદાચ માની લ્યો કે તમે કાંઈક ખોટું બોલી ગયા કદાચ, તો એ બાર વર્ષનું તપનું ફળ એ છે કે બાર વર્ષ તમે જે બોલો એ સત્ય થયું, તો તમે પછી ખોટું બોલો તો એને સત્ય કરવાની મારા નારાયણની તાકાત છે પ્રભુ. અને એટલા માટે આપણે એમ કહેતા અખંડ સૌભાગ્યવતી ભવ. કોઈ સિદ્ધ પુરુષ જ્યારે હાથ ઉપર કરીને, નહીતર ખબર જ હોય કે આનો સુહાગ મટી જવાનો, પણ આપણા કેટલાય સાધુડા એવા બાપુ કે જેણે આશીર્વાદ આપે, ડોક્ટર ના પાડતા હોય કે આને ત્યાં સંતતિ નથી, અને સાધુ ફળ આપે ને આશીર્વાદ આપે ને ત્યાં દીકરા થયેલના દાખલા આજે મોજૂદ છે. આજે આ કયું વિજ્ઞાન? સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ. સત્યમાં બહુ તાકાત છે, યાદ રાખજો. એક ચોરે નિયમ લીધો કે મારે સાચું જ બોલવું. આમ નિષ્ઠાવાળો ચોર, પેલા જ કોઈ નિયમ રાખે નહીં. બે ચાર મિત્રો કે હાલ ને ગામમાં કથા હાલે છે, કથા સાંભળો. નહીં નહીં નહીં, ત્યાં જાવ તો પાળવું પડે ભાઈ, આપણે પળાઈ બળાઈ નહીં. એક જગ્યાએ આવી રીતે કથા હાલતી હતી બાપુને, એમાં એ ચોર બાજુમાંથી નિષ્ઠાવાળો નીતિવાળો ચોર જ્યાં બાજુમાંથી નીકળ્યો એટલે કાન બંધ કરી દીધા ચોરે. શું કામ? કાનમાં વેણ જાય તો પાળવા પડે ને. સાધુના, સંતના, ફકીરના, ઓલિયાના વેણ કોઈ દી ટળાય નહીં પ્રભુ. પોતાના કાન બંધ કરીને ચોર મંડપની પાસેથી હાલતો હતો. એમાં અહીંયા પ્રવચન હાલે છે, કથા હાલે છે, એમાં ચોરના પગમાં કાંટો વાગ્યો. અહીંયા પગમાં કાંટો વાગ્યો, અહીંયા કાન બંધ. હવે જો કાંટો કાઢવો હોય તો કાન ખોલવા પડે. ઘડીક તો પગ ઢળ્યો, કાન ખોલવા નથી, આપણું એ કામ નહીં, એની કરતા કાંટો હારો. આવો નીતિ વાળો. પણ પછી રેવાયું નહીં એટલે કાન ખોલી અને પગનો કાંટો કાઢવા બેઠો. જ્યાં કાંટો કાઢવા બેઠો બાપુ, વક્તા મહોદયના શબ્દ આવ્યા, જીવનમાં કદી ખોટું બોલવું નહીં. પકડાઈ ગયું.
ચોરે ન્યાન્યા પાણી મૂક્યું છે. જીવનમાં કોઈ દી ખોટું નહીં બોલવું.